નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. જિલ્લા કક્ષા મહોત્સવ ગાંધીનગરમાં ઓગણ્યાસીમું સ્વાતંત્ર્ય પર્વ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ ગાંધીનગર જિલ્લાના રામકથા મેદાનમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવી દ્વારા રાષ્ટ્રધ્વજ ફહેરાવ્યો હતો ને રાષ્ટ્રગીત સાથે તિરંગાને સેલ્યુટ આપવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના કલેક્ટર એસ એન સર અલ્પેશજી ઠાકોર, એમએલએ રીટાબેન અને મંચ પર આવેલ નામી અનામી અધિકારી. જિલ્લા કક્ષા મહોત્સવમાં ગાંધીનગર જિલ્લાની વિવિધ સ્કૂલોએ ભાગ લઈને ગરબા, નૃત્ય, દેશભક્તિ ગીત, સિંદૂર સ્ટ્રાઇકને અવનવા પ્રોગ્રામ કરીને પ્રેક્ષકોને ખુશ કરી દીધા હતા. ગાંધીનગર જિલ્લાના police staff, home guard, N C C, શ્વાન ડોગ, ઘોડસવાર પરેડ કરવામાં આવી હતી. ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીએ મંચ પરથી સરકારની વિવિધ યોજનાઓ માટે આહવાન કર્યું હતું. તેમજ સાયબર ફ્રોડ, ક્રાઇમ, લુખ્ખા તત્વોને આકરામાં આકરી સજા થાય અને ગુજરાતમાં એક પણ બહેન કે દીકરી રાત્રે પણ ડર વગર ફરી શકે તેવી સુરક્ષાને લઈને આવારા તત્વોથી ડર્યા વગર ફરી શકે છે. જિલ્લા કક્ષા મહોત્સવમાં પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, એકસો આઠ ઇમરજન્સી સેવા તેમજ જે સ્કૂલોએ અવનવા કાર્યક્રમો યોજ્યા હતા તે દરેક સંકુલને મોમેન્ટો આપી હતી. ગુજરાતના પોલીસ સ્ટાફે સારી કામગીરી બદલ સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવી દ્વારા રસ્તા ઉપર કોઈ વાહન અકસ્માત બને અને જે વ્યક્તિ તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવશે તો તે વ્યક્તિને સરકાર દ્વારા પચીસ હજારનું ઇનામ આપવામાં આવશે. આવનાર ગુજરાત પોલીસ સ્ટાફ, આરોગ્ય staff, municipal corporation Gandhinagar, media તેમજ પ્રેસ મિત્રો આભાર વ્યક્ત કર્યો હતો. આવેલ પ્રેક્ષકોએ જય હિન્દ, ભારત માતા કી જય ના ઘોષ સાથે ઓગણ્યાસીમું સ્વાતંત્ર્ય પર્વની હર્ષને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ખાંત અશોકસિંહ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.